ગોધરા શહેર ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેતાલીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય સંવિધાન રેલીનું આયોજન કરાયું પંચમહાલ ગોધરા ખાતે તારીખ ચૌદ એપ્રિલ ભારત રત્ન અને ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ગોધરા ખાતે ભવ્ય સંવિધાન રેલીનું આયોજન કરવામાં આવ્યું આ રેલીમાં ગોધરા શહેર સહિત આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને આ સંવિધાન રેલીનો આરંભ ગોધરા સર્કિટ હાઉસ નજીક આવેલી ડોક્ટર આંબેડકરની પ્રતિમાથી કરવામાં આવી હતી જે રેલી નગરના વિવિધ વિસ્તારોમાં પસાર થઈ હતી જેમાં સિવિલ હોસ્પિટલ પાંજરાપોળ સાવલીવાડ રાણી મસ્જીદ પોલંદ બજાર ગીદવાણી રોડ અને બસ સ્ટેન્ડ થઈ અંતે રેલી શહેરના શિવશક્તિનગર ખાતે પુનાહુતિ સાથે સમાપ્ત થઈ હતી

સમગ્ર પંચમહાલ જિલ્લામાં એસસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજના તમામ લોકોએ ડોક્ટર સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી છે ખૂબ આનંદ છે ખૂબ ઉત્સાહ છે ખૂબ ઉલ્લાસ છે અને ઉલ્લાસ સાથે આ રેલીની ઉજવણી કરી રહ્યા છીએ અને ગોધરાના સમગ્ર રોડ રસ્તાઓ જામ થઈ ગયા છે અને તમામ રોડ રસ્તાઓ ઉપરથી સમગ્ર સમાજના લોકો જે છે એ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે ઉમટી પડ્યા છે અને બધા ખૂબ જ આનંદિત છે અને ખૂબ ખુશ છીએ અને બાબા સાહેબની આ જન્મજયંતિ નિમિત્તે બાબા સાહેબનું બંધારણનો ભારતમાં પૂરેપૂરો અમલ થાય એ માટેની અમારા બધાની હૃદયપૂર્વક ઈચ્છા છે નરેન્દ્ર પરમાર ગોધરા